નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો Dave digital YouTube channel. સંત દેખીને નમન કરીએ, જપત નમાવીએ શીશ, તેરા એક ગુના તો ક્યા કરે, લાખો ગુના બક્ષીશ. એવા સંત શિરોમણી ઓલિયા પુરુષ અવતરણ એટલે કે બજરંગદાસ બાપા, જેણે હનુમાનજીનું તપ કરી અને બગદાણા ધામે આશ્રમ સ્થાપેલો, એવું બગદાણા બાપા સીતારામનું ધામ એટલે કે બજરંગદાસ બાપાનું બગદાણા. તમે જે નિહાળી રહ્યા છો એ બગદાણા પંખીના માળા સમાન ગામ, અને એ ગામની અંદર બાપા સીતારામે નાના અમથો આશ્રમ સ્થાપી અને લાખો ભાવિ ભક્તોને દુઃખ દરિદ્ર મટાડનાર અને સૌરાષ્ટ્રના સાચા સંત કહેનાર બાપા સીતારામ, જે તમે મૂર્તિ નિહાળી રહ્યા છો એ બજરંગદાસ બાપાની મૂર્તિ છે. અહીંયા લાખો ભાવિ ભક્તો, યાત્રાળુઓ બાપાના શરણમાં આવે છે. આ મ્યુઝિયમ છે જેની અંદર બાપા સીતારામ જે વસ્તુનો ઉપયોગ કરતા એ જૂના વાસણો તેમજ બાપા સીતારામના ભોજનની થાળીઓ, આ તમામ વસ્તુ તમે અહીંયા નિહાળી રહ્યા છો. બાપા સીતારામની આ ગાદી છે કે જે જૂના સમયની અંદર બજરંગદાસ બાપા આ બેઠકનો ઉપયોગ કરતા હતા, જે ગાદીના દર્શન તમે નિહાળી રહ્યા છો. બાપા સીતારામે સ્થાપેલો ધૂણો તેમજ અલગ અલગ અહીંયા વસ્તુ છે. બજરંગદાસ બાપાની કુબેર ભંડારી જેને કહેવામાં આવે છે એવી બંડીના દર્શન તમે કરી રહ્યા છો. તેમજ અહીંયા મહાકાલના કાળ એટલે કે કાળ ભૈરવ દાદાનું મંદિર આવેલું છે, જે આસ્થાનું પ્રતીક ગણવામાં આવે છે. ત્યારબાદ બાપા સીતારામનું ધ્યાન મંદિર, ગાદી મંદિર, અલગ અલગ અહીંયા મુખ્ય સમાધિ મંદિર આવેલું છે. તમે જે નિહાળી રહ્યા છો એ બજરંગદાસ બાપાનું સમાધિ, જ્યાં બાપા સીતારામ દેવલોક થયા અને જે સમાધિ આપેલી એ મંદિર છે અહીંયા. ત્યારબાદ બાપા સીતારામનું આ ધ્યાન મંદિર છે. આ મંદિર બાપા સીતારામે જ્યાં મેડિટેશન એટલે કે તપ કરેલું હતું એ આ મંદિર અહીંયા તમને બતાવવામાં આવેલું છે. બાપા સીતારામનો આ પ્રસાદીનું વડવૃક્ષ વાવવામાં જે આવેલું એ હજી પણ અડીખમ ઊભેલું છે. આ બાપા સીતારામે જેને રામ પ્યારી એમ કહીને કહેતા એવી બાપા સીતારામની ગાડી છે કે જેની અંદર બાપા સીતારામ ફરતા. અહીંયા ચા એ ચોવીસ ગુણ્યા સાત એટલે કે સતત આખો દિવસ શરૂ રહેતી હોય છે. ત્યારબાદ બગદાણાની રામરોટી કે જ્યાં બાપા સીતારામનો એક જ નાદ હતો હરિહરનો, એ નાદ આજે પણ સૌ યાત્રિકોના કાને ગુંજે છે. અહીંયા ભાવિ ભક્તોને યાત્રિકો તરીકે નહીં પણ મહેમાન તરીકે જમાડી અને અલગ અલગ વ્યંજનોના ભોજન પીરસવામાં આવે છે. અહીંયા યાત્રિકો આવે છે અને દુઃખ દરિદ્ર નાશ.